સોશિયલ મીડિયા લોકો માટે ક્યારેક નુકસાનકારક છે તો ક્યારેક ફાયદાકારક સાબિત થતું હોય છે અને આવો જ એક કિસ્સો સુરતમાં બન્યો છે. રાંદેર પોલીસને રોકડા રૂપિયા બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખ લટકાવેલી થેલી સાથે બિનવારસી હાલતમાં એક બાઇક મળી આવી હતી. પોલીસે બાઇકના નંબરના આધારે તેના મૂળ માલિક હીરાના કારખાનામાં મેનેજરને શોધીને પરત કરી હતી. દર વખતની જેમ આ વખતે પણ પોલીસે રૂપિયા પરત આપતો વીડિયો બનાવ્યો અને મૂળ માલિકની ખરાઈ કર્યા વગર રોકડ રકમ પરત કર્યા હતા. આ ઘટનાના થોડા દિવસ પહેલા મેનેજરના મકાન માલિકના ઘરમાં ચોરી થઈ હતી અને તેની ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. આ સમયે એકલા રહેતા દક્ષેશના મકાન માલિક આકાશભાઈના ધ્યાને સમગ્ર ઘટનાનો વીડિયો આવ્યો હતો. તેઓને શંકા ગઈ કે દક્ષેશે છેલ્લા ત્રણ મહિનાથી તેણે ભાડું ચૂકવ્યું નથી, તો આટલી મોટી રકમ તેની પાસે ક્યાંથી આવી? જે શંકાના આધારે તેમણે ઘરમાં તપાસ કરી તો તેમના ઘરમાં જ રોકડ અને સોનાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેમણે કતારગામ પોલીસનો સંપર્ક કર્યો હતો. કતારગામ પોલીસે ગુનો નોંધી તપાસ કરતા દક્ષેશે જ આકાશભાઈના ઘરમાં ચોરી કરી હોવાનું બહાર આવતા તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.